નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. હવે મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે કેન્દ્ર સરકાર દ્વારા આજે બજેટ પસાર કરવામાં આવ્યું છે અને જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેના ઉપરથી ઘણી બધી ન્યૂઝ કંપનીઓ જે ચેનલો ચલાવે છે ઇલેક્ટ્રોનિક મીડિયાની અંદર, તે ચેનલોએ પણ ભરપૂર વખાણ કર્યા છે અને ખાસ કરીને ખેડૂતોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. જેની અંદર સત્તાધારી પક્ષે પણ એવી બધી મોટી મોટી જાહેરાત કરી છે કે ખેડૂતો માટે અમે બહુ સારા એક બજેટની અંદર સારી યોજનાઓ લઈને આવ્યા છે અને આનાથી ખેડૂતનું ખરેખર ભલું થશે અને ખેડૂતની આર્થિક પરિસ્થિતિમાં સુધાર આવશે અને આવી જ વાતો હાલમાં મીડિયા પણ કરી રહી છે. તો હકીકત શું છે અને આનાથી ખેડૂતને ફાયદો થશે કે નહીં તે આપણે આ વિડીયોની અંદર સમજવાની કોશિશ કરશું. તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને વિનંતી છે કે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય લોકો સુધી આ એક માહિતી પહોંચી શકે. હવે મિત્રો, હું ઘણા ટાઈમથી રાહ જોઈને બેઠો હતો, કેમ કે આપણે ઘણી વખત ચર્ચા કરી છે આપણા જે મગફળી, ઘઉં, કઠોળ ને વગેરે શાકભાજી જેવા વગેરેના ભાવ જે આપણે નથી મળતા તે ભાવ માટે પણ આપણે ઘણી વખત ગવર્મેન્ટ પાસે આપણે રજૂઆતો કરી હતી અને ટેકાના ભાવ વખતે પણ આપણે ઘણા બધા લેટર લખ્યા હતા. પણ આ બજેટની અંદર મને એક મોટી આશા હતી કે ખરેખર અત્યાર સુધી ગવર્મેન્ટે કંઈ કર્યું હોય કે ના કર્યું હોય, પણ આ બજેટની અંદર કોઈ ગવર્મેન્ટ કોઈ પણ સારી યોજના લઈને આવશે જેથી કરીને ખેડૂતને આર્થિક રીતે ફાયદો થાય. તો આની અંદર જે જાહેરાત થઈ છે તે જાહેરાતથી ખરેખર બીજા કોઈ ખુશ હોય કે ના હોય, પણ હું તો એક ખૂબ અસંતુષ્ટ છું, કેમ કે મને આ બજેટની અંદર જે આ યોજના ખેડૂત માટે આપી છે તે બિલકુલ યોગ્ય લાગતી નથી અને આનાથી ગવર્મેન્ટ જે યોજના આપી છે એનાથી ખેડૂતને આર્થિક રીતે એક ટકો પણ ફાયદો થતો નથી એવું મારું અંગત માનવું છે. અને હવે આપણે આજે આ સમજવાની કોશિશ કરશું તો બે રીતે કે એક તો ખેડૂત માટે એવી જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતનું જે ઉત્પાદન થાય છે તેનો નફો બમણો કરવા માટેની અમે પ્રયાસો કર્યા છે ને આગળ પણ કરશું. તો જો ગવર્મેન્ટે એવા પ્રયાસો કર્યા હોત તો ખરેખર મગફળી અને કપાસના, ઘઉંના વગેરે ચીજના ભાવ આવ્યા હોત, પણ ખરેખર એ પણ કોઈ માર્કેટની અંદર સુધાર દેખાતો નથી. એટલે ગવર્મેન્ટે અહીંયા જે આ એક વાત કરી છે તે પણ એક પ્રકારનો હું જુમલો માનું છું. પ્લસ હવે બીજી જાહેરાત છે તે નાના ખેડૂતો માટે છે. તો નાના ખેડૂતો માટે એવી જાહેરાત છે જેની અંદર જમીનના એરિયા નક્કી કરવામાં આવ્યા છે, જેની અંદર 2 હેક્ટર એટલે કે 40 ગુઠ્ઠાનો 1 એકર થતો હોય છે અને 100 ગુઠ્ઠાનો 1 હેક્ટર થતો હોય છે. તો 2.5 એકર જમીન હોય ત્યારે 1 હેક્ટર થાય છે. તેવા 2 હેક્ટર જમીન એટલે કે 5 એકર, 5 એકરથી જેને ઓછી જમીન હોય તેને 2000 રૂપિયાના 3 હપ્તા આપવાની ગવર્મેન્ટે જાહેરાત કરી છે. હવે 2000 રૂપિયાના 3 હપ્તા એટલે ટોટલ વાર્ષિક 6000 રૂપિયા ખેડૂતને આપવાની વાત કરી છે. અને આ સિવાય તો બીજી કોઈ નવી યોજનાની વાત ગવર્મેન્ટે બજેટની અંદર કરેલી નથી. તો આ જે ગવર્મેન્ટે જાહેરાત કરી છે તેની અંદર જે 2000 રૂપિયાના 3 હપ્તા આપી અને ટોટલ 6000 રૂપિયા જે નાના ખેડૂતને આપશે, તો 6000ની અંદર વાર્ષિક જે 6000 રૂપિયા મળે છે તે 6000માં કેવી રીતે ખેડૂતનું જે આર્થિક પરિસ્થિતિ છે તેમાં સુધાર આવે તે ગવર્મેન્ટે ખરેખર સમજાવવું જોઈએ. કેમ કે મારી દ્રષ્ટિએ, અને તમે પણ એક સમજી શકતા હશે કે 6000 રૂપિયાનું કોઈને પેકેજ આપી અને તમે એને આર્થિક રીતે કંઈ આગળ લઈ આવી ન શકો, અથવા તો એના જે રેગ્યુલર ખર્ચ છે ખેતીના એમાં પણ કોઈ માઇનોર પણ 1 ટકો પણ ફાયદો ન થઈ શકે. એટલે ગવર્મેન્ટની જે આ બજેટ છે તેની અંદર જે કંઈ મીડિયા અને ગવર્મેન્ટના માણસો જે વાત કરે છે કે ખેડૂતો માટે ઘણું બધું સારું કર્યું છે, તો આ એક યોજના છે એની ફેલ ગણું છું. અને ગવર્મેન્ટ પાસે મેં તો ખરેખર એક મોટી આશા રાખી હતી કે ગવર્મેન્ટ આ બજેટની અંદર કોઈ મોટી જાહેરાત કરશે અને ખેડૂતને ફાયદો કરાવશે, પણ આની અંદર ખેડૂતને 1 ટકો પણ ફાયદો નથી. અને આવા 2000 રૂપિયા ગવર્મેન્ટ આપે એટલે ખરેખર તો ખેડૂતોનું અપમાન છે. ખેડૂતને એક ભિખારી સમજતા હોય એવી રીતે 2000 રૂપિયાના 3 હપ્તાની ગવર્મેન્ટે વાત કરી છે, એટલે હું આને વખોડી કાઢું છું. અને વાત છે કે ઘણા લોકો એવું વાત કરે છે કે જે આપણે દેવા માફીની ખેડૂતો માટે વાત થઈ છે, પ્લસ પોષણક્ષમ ભાવની આપણે વાત થઈ છે, તો ઘણા બધા લોકોનું એવું પણ માનવું છે કે ભાઈ ખેડૂતોના દેવા માફ કઈ રીતે થાય, કેમ કે આજે જે ટેક્સ ભરે છે તે ઉદ્યોગપતિઓ, નોકરિયાત અથવા તો અન્ય લોકો ભરે છે, ખેડૂત ટેક્સ ભરતા નથી, તો ખેડૂતનું દેવું કઈ રીતે માફ થાય? તો હું આપને અહીં એ પણ સમજાવવા માગું છું કે ખેડૂતો ટેક્સ જેટલો ભરે છે એનો આંકડો પણ અમે તૈયાર કરી રહ્યા છે અને એ આંકડો પણ અમે આપને નેક્સ્ટ વિડીયોની અંદર આપશું. ટોટલ કેટલો ટેક્સ ભરે છે અને ખેતી થકી કઈ રીતે નોકરિયાતોના પગાર થાય છે અને કઈ રીતે ઉદ્યોગ ઉપર પણ અસર કરે છે અને ખેતી થકી કેટલા ટકા ઉદ્યોગને ફાયદો છે અને ખેતીના પૈસાથી કેટલા ટકા ઉદ્યોગો ચાલે છે તેની પણ અમે નેક્સ્ટ વિડીયોની અંદર આપને વાત કરવાના છે. પણ ખાસ તો આજે આ વાત એ જ કરવાની હતી કે બજેટની અંદર ટોટલી ન્યૂઝ ચેનલ જે આપને બતાવ્યું છે અને ગવર્મેન્ટે બતાવ્યું છે એ મુજબ કે ખેડૂતો માટે ઘણું બધું સારું સારા સમાચાર છે અને ખેડૂતો માટે એક સારી યોજના છે. પણ ખરેખર એક જે 5 એકરથી પણ જે ઓછા નાના ખેડૂત છે તેના માટે જે 3000 રૂપિયાના 2000 રૂપિયાના 3 હપ્તાની વાત છે તે જ છે અને તેનાથી ખેડૂતની પરિસ્થિતિમાં કોઈ ફરક પડવાનો નથી. અને જો આપનો પણ કોઈ સુઝાવ હોય તો આપ પણ અમને કોમેન્ટ બોક્સની અંદર જવાબ આપજો કે આપ શું માનો છો આ 2000 રૂપિયાના 3 હપ્તા વિશે. અને બાકી વિશેષ તો આપણે જે એક જ વિનંતી કરવાની છે કે આ સાઈડમાં દેખાય છે તે પણ અમારી એક બીજી ચેનલ છે, તેને પણ તમે ક્લિક કરીને લાઇક કરી શકો છો. અને વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો, ધન્યવાદ.